જય આદિવાસી! જય આદિવાસી! जो जमीन सरकारी है,
वो जमीन हमारी है।
जो जमीन सरकारी है,
वो जमीन हमारी है।
જોહાર બધાને. જોહાર. ખૂબ મોટી સંખ્યામાં જે આપણા સમાજ સાથે જે અન્યાય થઈ રહ્યો છે, એ અન્યાયના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવા માટે તમામ લોકો નીકળ્યા છે. એટલે મને ખૂબ ખુશીની વાત છે કે મારો સમાજ અન્યાય સામે બોલતો થયો છે. તમામનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન. વાત કરે છે એ લોકો ક્રોસ હટાવવાની, કરે છે ને ક્રોસ હટાવવાની, પણ એ ફોરેસ્ટના અધિકારીઓને અહીંયાથી જાહેરમાં કેમ શું, આ ક્રોસને હાથ પણ લગાવ્યો ને તો એ હાથ નહીં રહે, એ વાત યાદ રાખજો. કારણ કે આ જગ્યા અમારી છે, આ જંગલ અમારું છે, આ જંગલ જમીન આપણા બાપ દાદાએ સાચવેલી છે. કોઈ કાલે આવીને એમ કહે ને કે આ જંગલ અમારું છે, એ અમને સ્વીકાર નથી. એ પહેલાં કાન ખોલીને સાંભળી લેજો. આ ક્રોસને હાથ લગાવ્યો એટલે એ લોકોએ એટલું વિચારી લેવાનું, આદિવાસી સમાજને હાથ લગાવ્યો. અમને કોઈ દેવી દેવતાઓનો વિરોધ નથી, કોઈ મંદિરનો વિરોધ નથી, કોઈ મસ્જિદનો વિરોધ નથી, પણ તમે ફક્ત ને ફક્ત આ એક જ સમાજને કેમ ટાર્ગેટ કરો? અમને એનો વાંધો છે. અને તમને આજે મારે કહેવું છે કે આ લોકોને સૌથી મોટી તકલીફ તો શું પડી ખબર? આપણા લોકોને છે ને આ મિશનરી આવી એટલે શિક્ષણ મળ્યું, શિક્ષણ મળ્યું એટલે સારી સારી ઓફિસોમાં મોટા મોટા હોદ્દા ઉપર આપણા લોકો બેસ્યા, એટલે આપણા લોકોને એ લોકોએ સાહેબ કહેવો પડ્યો, સાહેબ કહેવો પડે ને. એટલે આ મનુવાદી લોકોને સૌથી વધારે તકલીફ આ પડે છે કે આપણને સાહેબ કહેવા પડે. બીજી વાત અધિકારીઓને કહેવા માંગુ છું, અમુક અધિકારીઓને, કે આપણે જેન્યુન કામ લઈને જતા હોય તો એ લોકોએ શાંતિથી કરી દેવાનું આવે. બાકી અમને રસ્તા પર પણ ઉતરતા આવડે છે, તમારા કેસો મેસોથી ગભરાતા નથી. ખેરગામ ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને જે હુમલો કરનાર એ લોકો દ્વારા જ આપણા પર ફરિયાદ આપવામાં આવે અને આ લોકો ફરિયાદ લઈ લે અને ચાર જેટલા ખોટા ગુના દાખલ કરી દે. એટલે કેસો પેસોથી ગભરાતા નથી, જેન્યુન કામ લઈને આવે તો શાંતિથી કરી દેવાનું, બાકી રોડ પર ઉતરતા આવડે છે. અને આજે પાછું ફરી કેમ શું, અમારી તાકાત જોવી હોય ને તો ત્યાં હાથ લગાવીને બતાવજો. આ ધરમપુર બંધ કરતા પણ આવડે છે અને આ નેશનલ 56 આ જંગલ ખાતું જે વાત કરે છે એ લોકોને હું જાહેરમાં કહું છું, થોડા દિવસ પહેલાં સંદેશમાં પણ મેં વાંચેલું કે જંગલમાં 2000 હજારોની સંખ્યામાં ઝાડો સુકાઈ ગયા રોપેલા તે, ત્યાં તો એ લોકોની કાળજી લેવાની આવતી નથી અને નીકળી આવે એક જણો ફરિયાદ કરે ત્યાં ક્રોસ હટાવવાની વાત કરે. લાવો ની ભાઈ, અમે તમને લિસ્ટ આપીએ, ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં કેટલું દબાણ છે, ક્યાં હટાવવા ગયા? તમને ફક્ત ને ફક્ત અમારા જંગલ જ દેખાય છે, એ અમને સ્વીકાર નથી, એ કાન ખોલીને સાંભળી લેજો. બાકી એ લોકો જે પ્રવાસન ધામની વાત કરે છે ને, વિલસેટ અને કોરવળ ચોમાસા દરમિયાન જે હજારોની સંખ્યામાં પ્રવાસે આવે છે, એમને અમે આજે જાહેર પંચ પરથી કહીએ છીએ કે આ ક્રોસને હાથ લગાવ્યો ને તો ચોમાસા દરમિયાન એકને પણ ઘૂસવા નહીં દેશો અમારા વિસ્તારમાં.
મારો મિત્ર યુસુફ ગામિત સોનગઢથી આવ્યો છે, એ હંમેશા અન્યાય સામે લડે છે, એ પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે. એ ફક્ત ખ્રિસ્તી ધર્મના અન્યાય થાય ત્યારે જ જાય છે? નહીં, એ હિન્દુ ધર્મના અન્યાય થાય તો પણ જાય છે. કોઈ મંદિર તોડવાની વાત કરશે ત્યાં પણ આ જાય છે અને અમારી આખી ટીમ જાય છે. એટલે અમે અહીંયાથી જાહેર મંચ પરથી કહીએ છીએ, યુસુફ ગામિત મને ગાડીમાં બેઠો હતો ત્યારે કહેતો હતો કે ભાઈ, આ અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ આપણી પાસે 14 જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા, પણ આપણા લોકોને કહી દેજે 14 નહીં 15 થાય તો બી અન્યાય સામે તાકાતથી લડીશું. સત્તામાં બેઠેલ લોકોના ઈશારે આપણને હેરાન કરવાનું કામ કરે છે. એ અધિકારીઓને કહેવા માંગુ છું, સત્તામાં બેસેલ લોકોને લીધે અમને હેરાન નહીં કરતા. સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી. અમે બી સત્તામાં આવીશું, અમારા માણસો બી સત્તામાં આવ્યા ને તે દિવસે તમારો મોર બોલાવી દેવું. વાત હશે અન્યાયની, વાત હશે અન્યાયની તો હંમેશા તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં તાકાતથી બોલીશે. આ ફક્ત આજે આપણે ટ્રેલર બતાવ્યું છે, પિક્ચર બતાવવાનું બાકી છે હજુ. જંગલ ખાતાને વિનંતી સાથે આપણે આજે એક ચેતવણી પણ આપીએ છીએ કે અમારું ગામ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે, ગ્રામ પંચાયતના લોકોને વાંધો નથી, સરપંચને વાંધો નથી, તો તમને શું વાંધો પડ્યો? એ દિવસ નહીં આવે કે તમને પણ નહીં ઘૂસવા દે હું, એ વાત યાદ રાખજો. તમામ લોકો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, તમામનો આભાર. ફરી મળીશું, ફરી અન્યાય થાય તો યાદ કરજો. પણ આ તો ફક્ત આજે આપણે ચેતવણી આપીએ છીએ એ લોકોને કે અમારા વિસ્તારમાં આવવું હોય ને તો અમારી પરમિશન લઈને આવજો હવે, બાકી તમે પણ નહીં નીકળી શકો અમારા વિસ્તારમાં. જય આદિવાસી.